હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય બહુચરમાં. કેમ છો? I hope તમે બધા જ મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. અને જુઓ, આપણો વઘાર મૂકી દીધો છે અહીંયા. ઢોકળો વઘારવાનો હતો. તો જુઓ, આપણો વઘાર મૂકી દીધો છે. અને જો તેલ આવ્યું હોય તો અંદર રહી નાખ્યું, તેલ આવી ગયું જ છે. ઢોકળામાં છે ને વઘારમાં રઈ વધારે હોય ને તો મજા પડી જાય. એટલે જો હવે રઈ ફટાફટ ફૂટી જાય ને પછી આપણે ઢોકળો વઘારી દઈએ અને નાખીશું અંદર તલ. તલ નાખ્યા છે 2 ચમચી ભરીને અંદર. પછી નાખીશું અંદર હિંગ. હિંગ સારી એવી નાખી દેવાની અને ચમચી ભરીને લાલ મરચું નાખી દેવાનું. આપણે ઢોકળાના પીસ કરીને રાખ્યા હતા મસ્ત, તો આમાં નાખી દઈએ. હવે નાખીશું અંદર થોડું મીઠું, કારણ કે મીઠું માપનું જ નાખવાનું છે. કાલે રાત્રે ઢોકળો કર્યો ને એ વખતે અંદર મીઠું તો નાખ્યું જ હોય, કાં તો વઘારમાં કેવું થોડું મીઠું હોય ને, વઘારેલા ઢોકળામાં થોડું ચડિયાતું મીઠું જોવો. આમાં હળદર નાખવાની નહીં. હળદર નાખીએ ને તો પછી ઢોકળો લાલ થઈ જાય, કારણ કે આપણે સોડા નાખેલા હોય ને અંદર. તમે જોજો, હળદરવાળું કોઈ કપડું હોય ને અને પછી તમે એના પર સાબુ ઘસજો ને તો કપડું લાલ થઈ જશે. એટલે આપણે હળદર નાખવાની નહીં આમાં. મસ્ત લાગે છે ને આપણો ઢોકળો.
તો એને 2 મિનિટ મસ્ત શેકાવા દઈશું આપણે. થોડા ક્રિસ્પી થાય ને ત્યાં સુધી શેકાવા દઈશું. અને જો, નેન્સી બોધે છે લોટ. નાસ્તામાં આજે બીજું કોઈ પડ્યું નહોતું એટલે ભાખરીનો લોટ એને બાંધી દીધો છે. નેન્સી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Good morning. બરાબર જ છે, કોઈ 11-12 નહીં વાગી ગયા હજુ તો. તાર જવાનું નહીં જોબ ઉપર?
ચલો ચલો, બધા ચા નાસ્તો કરવા.
હા, પહેલાં તું ભાખરી બનાવી દે, પછી બધા આવી જાય ચા નાસ્તો કરવા. હું વિડીયો લેતી હતી ને તો નેટ જતું રહ્યું. <laughs> તે મને એવું હતું કે પેલું કાર્ટૂનનું શું છે ને, સિમ્પસન્સનું પ્રિડિક્શન.
સિમ્પસન્સ કાર્ટૂનનું પ્રેડિક્શન.
હા, સેમસંગ્સ કાર્ટૂનનું.
સિમ્પસન્સ.
સિમ્પસન્સ કાર્ટૂનનું પ્રેડિક્શન હતું ને, એટલે મને એવું હતું કે નેટ જતું જ રહ્યું આજે. પણ પેલું સાદું નેટ હતું ને, અમારે જે મોબાઈલમાં હોય એ ચાલુ કર્યું ને તો વળી આવતું હતું, પણ અમારે જે વાઈફાઈનું હતું ને એ જતું રહ્યું છે. હવે ખબર નહીં એમાં શું પ્રોબ્લેમ આવ્યો છે, આવશે મોડા. તો ત્યાં સુધીમાં હજુ મારે આજે તો દિયાબત્તી કરવાની બાકી છે. પણ વાતોમાં ને વાતોમાં સવાર સવારમાં મેં મિતને કોલ કરી દીધો હતો વહેલા, એટલે હું એને કહેતી હતી કે ભાઈ, વાઈફાઈ જતું રહ્યું. એટલે મને કે ના જાય કે વાઈફાઈ, કે મમ્મી કે આખા દેશનું કે વાઈફાઈ ના જાય, કેમ કે બહુ નુકસાન થઈ જાય. પણ ખબર નહીં હવે બધાનું શું નક્કી કરેલું હોય. તો જો, આપણો ઢોકળો મસ્ત તૈયાર થઈ ગયા છે, એકદમ ગરમા ગરમ. તો જો, આપણો ભગવાનની દિયાબત્તી કરી દીધી છે મસ્ત. કાનાજી જો સરસ તૈયાર થઈને બેસી ગયા છે ને, સરસ તિલક કર્યું છે ને મેં કાનાનું. તો જુઓ કેટલા વાગ્યા છે, 11:05 થઈ. હજુ 10:30 વાગે તો મેં ચા નાસ્તો કર્યો હતો ને, એટલામાં તો નેસુન પપ્પા આવી અને મઢીની ખમણી આપી ગયા છે. આજે મઢી નામની કોઈ શોપનું હોય ને ઉદ્ઘાટન હતું ને, એટલે તો નેસુન પપ્પાને તો નાસ્તો કરવા જવાનું જ હતું, તો મારા માટે પછી ત્યાંથી લઈને આવ્યા. પણ હવે હાલ મેં નાસ્તો કર્યો, ચા નાસ્તો, લ્યા તો કેવી રીતે ખવાય મારાથી? પણ કે ના, ગરમ ગરમ જ હતો, તું ખાઈ જ લે, એટલે લઈને આવ્યા. હોપ ચડી જઈ છે મને. સીડીઓમાં ચાલતી ચાલતી ઉતરીને અને ચાલતી ચાલતી ઉપર આવી. હું લિફ્ટમાં જતી ને આવતી નહીં, એકલી હોય ને તો સીડીઓમાં જ જઉં છું. લિફ્ટમાં મને બહુ બીક લાગે કે ફસાઈ જઈએ તો, એટલા માટે ચાલતી ચાલતી જ પગથિયાં ઉતરીને જ જઉં. એટલે થોડી હોપ ચડી ગઈ છે. હવે ખોલીને જોઉં કે કેવી આવી છે, પછી આપણે ટેસ્ટ કરીએ. હાલ તો ખવાશે જ નહીં મારાથી, કારણ કે હાલ ભાખરી ને પેલું ઢોકળા ને બધું ખાઈને બેઠી, ગ્લાસ ભરીને ચા પીધી છે, પછી ખવાય નહીં મારાથી. એટલે હું તમને બતાવું કેવી આવી છે.
તો આપણે એક ચમચી ખાઈ જોઈએ તો કેવું લાગે છે. ત્યાં કે હાલ તો મારાથી ખવાશે નહીં અને ભગવાનના ધરાવાશે નહીં, કારણ કે લસણવાળું આવે ને તો એટલે મેં એક સાઈડમાં જો એક થોડુંક સેવવાળું કર્યું છે ને, બીજું મૂકી દઈ ફ્રીજમાં. ગરમ ગરમ છે, થોડું ઠંડુ થાય ને એટલે ફ્રીજમાં મૂકી દઈ. તો હજી નેન્સી અહીં ખાશે, મારાથી ના ખવાય. સારું છે ટેસ્ટમાં તો, સારું છે, પણ તેલ બહુ નાખી દીધું અંદર. આમાં થોડું લીલું લસણ ને વધારે નાખ્યું હોત ને તો બહુ મસ્ત ટેસ્ટ આવતો, કારણ કે અત્યારે તો શિયાળો છે ને, એટલે એમ થાય કે થોડું લીલું લસણ છે, કોથમીર છે, એ બધું અંદર નાખીને આપ્યું હોય તો કેવું લાગે કહો. અંદર ડુંગળી બી આવે, મને ખબર છે. મેં આને શું કહેવાય, સેવ ખમણી, મને ખબર છે મારા પપ્પાને ઘેર અમે ખાઈએ છીએ ને, પણ તમે એ સેવ શું કહેવાય, સેવ ખમણી ખો ને, તમને આખી જિંદગી ટેસ્ટ યાદ રહી જાય એવી આવે છે. આ ઠીક છે, ચાલી જાય. અંદર લસણ એ ઓછું છે અને આમ તો આની અંદર ડુંગળી ઝીણી ઝીણી સમારેલી આલે છે, પછી લીલું લસણ, કોથમીર બધું જ હોય છે, પણ આમાં કશું છે નહીં, ચાલી જાય. ફરતી ના જવાય તો લેવા, એક વાર લાય બહુ થઈ ગયું. Good evening family. તો થઈ ગયા છે 5:30 અને જુઓ અત્યાર સુધી મિત જોડે હું વાત કરતી હતી ને હવે મિતે ફોન મૂક્યો ને એટલે પછી મેં કીધું લાવ તને ચોળાફળીનું કાલનું કાઢીને મૂક્યું હતું ને, કાલે તળવી હતી પણ કાલે કોઈ ટાઈમ મળ્યો નહીં, એટલે મેં કીધું હવે એને તળી દઈએ. તો એના માટે પહેલાં કાપા પાડી દઈએ આપણે. ચોળાફળી દિવાળીમાં લાવીને પછી મૂકી રાખી હતી ફ્રીજમાં, એટલે મેં કીધું હવે એને તળી દઈએ. એટલે જો આવી રીતે બધા કાપા પાડી દેવાના, છેલ્લી કિનારી સુધી છે ને એને કાપવાના, વચ્ચે સુધીનું કાપવાના આવી રીતનું. જો બધા મેં એ રીતે જ કાપા પાડ્યા છે. તો પહેલાં હું કાપા પાડી દઉં અને પછી એને તળીએ. તો જો આપણા પેકેટ તોડીને અડધો મસાલો કાઢ્યો છે રકાબીમાં અને હજુ અડધી ચોળાફળી રહેવા દીધી પેકેટમાં. મેં કીધું જેટલી જુઓ ને એટલી જ તળું, પછી ફરતી તાજી તાજી તળવાની, તાજી તાજી ખાવાની. એટલે અડધો મસાલો રહેવા દીધો મેં. હવે જોઈ જુઓ તેલ આવી ગયું છે કે નહીં.
તેલ તો આવી ગયું. અને ચોળાફળીમાં કેવું થાય, બહુ તેલની પેલી જરૂર ના પડે, ગરમ નહીં તો ફટ દઈને ઉપર આવી જ જાય. જય ભગવાન ગણપત દાદા. તેલ બહુ આવી ગયું. પછી મસાલો ઉપર કરવાનો છે આના ઉપર. એટલે મસાલો કરી દઉં અને ગેસ ધીમો કરી દઉં. તો આપણે ત્રણ તળીને મૂકી છે ને, એના પછી આવી રીતે મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો. આછું આછું કરવાનું, નહીં તો બહુ તીખું હોય છે ને, એટલે અમુક ટાઈમે કેવું થાય, મોઢું આવી જાય આમાંથી, બહુ મસાલો ખાઈ જઈએ ને આપણે. તો જો હવે ફટાફટ તળી દઉં. તો જો આપણી બધી ચોળાફળી તળાઈ ગઈ છે સરસ. દિવાળીમાં લાઈન મૂકી હતી ને, તે એક પેકેટ રહેવા દીધું હતું, એટલે અત્યારે અડધી તળી છે ને અડધી રહેવા દીધી. પછી બહુ વપરાય નહીં ને. અને પછી કેવું થાય, અઠવાડિયે જેવું થઈ જાય ને, 4-5 દિવસ થઈ જાય ને પછી નહીં ભાવતી તળ્યા પછી તો. ભલે ને આપણે ઘરના ચોખ્ખા તેલમાં તળી હોય ને તો એ થોડો ટેસ્ટ ચેન્જ થઈ જ જાય છે. એટલે જો કે મસ્ત દેખાય છે ને ચોળાફળી, ટેસ્ટમાંય સરસ છે, મસ્ત ને. હવે આપણે ડબ્બામાં ભરી દેવાની. આપણે ડબ્બામાં ભરી દઈએ બધી.
ચોળાફળી ગરમ ગરમ હોય આપણે કરતો હોઈએ ને, એટલે કેવું થાય, એ વખતે તરત જ ગરમમાં ગરમમાં મસાલો ઉપર કરી દેવો સ્પ્રિંકલ, નહીં તો પછી કેવું ચોટતું નહીં. પેલું ગરમમાં ગરમમાં મસ્ત મસાલો જો કેવો સરસ ચોટી જાય છે, સરસ લાગે ખરું. મસાલો ચોટી જાય ને એટલે સારું લાગે. જો અને નીચે કેટલું તેલ આવ્યું છે, જો આમાં તેલ બહુ ભરાઈ ગયું છે, સૌથી નીચેનું હતું એટલે આના નીતરવા માટે રહેવા દેવાનું. બીજી થાળીમાં કાઢી. આજે તો આખો દિવસ મારે નેટ જ નહોતું, વાઈફાઈ બંધ હતું એટલે ટીવી ચાલુ ના થયું, મજા ના આવી ગઈ. હવે કેવી જ લાઈફ થઈ જઈ આપણે કે જો વાઈફાઈ ના હોય આપણામાં તો પછી એમ થાય કે જાણે કશું સજ નહીં આપણી જોડે, એવું થઈ જાય. નેટ ના હોય ને તો પછી તમને એમ થાય કે જાણે કશું દિવસ આપણે કશું કર્યું જ નહીં. એટલે અને હવે બધાની લાઈફ એના ઉપર જ ડિપેન્ડ થઈ જઈ છે, બધાને આદત પડી જઈ છે. જ્યારની કોરોના વખતે આ મુકેશભાઈએ બધાને આલે બધાને ફ્રીમાં જીઓનું નેટ, ત્યારની બધાને આદત પડી જઈ છે હવે. એટલે હવે કેવી એમને એવી આદત પાડી દીધી ને કે આપણે કરાવવું જ પડે. પણ આજે વાઈફાઈ એ સવારનું જ બંધ છે અમારે, હશે ત્યાં કોઈક પ્રોબ્લેમ થયો છે, કાલ સુધીમાં આવી જશે. એટલે આવો પ્રોબ્લેમ થાય ને તો પછી અમારે ટીવી એના પર જ ડિપેન્ડ વાઈફાઈ પર જ, તો ટીવી એ ચાલુ ના થાય. નહીં તો એમ થાય કે ભાઈ ચેનલ હોય ને તો ટીવી તો ચાલુ થઈ જાય, પણ ચેનલ નહીં, અમારે વાઈફાઈ પર જ ચાલુ રહે છે એટલે બંધ. હજી આખો દિવસ ટીવી જોયું નહીં, કશું હતું નહીં તાર.
હું જમવાનો આવ્યો હતો, બોલો, 10 રૂપિયાનો ત્રણ રેગડો આલ્યો. 3 રૂપિયાનો રેગડો થઈ ગયો. શું ખાવાનું કે બોલો, જમવાનો આવ્યો. હવે ક્યાંક 3 રૂપિયાનો આવ્યો.
3 રૂપિયાના ના થયું.
3 રૂપિયાનો
હવા 3 રૂપિયાનું.
આ 3 રૂપિયા.
3 રૂપિયા 33 પૈસાનું એક રેગડું થયું.
રેગડું થયું. જો આ રેગડો 3 રૂપિયાનો 10 રૂપિયાનો આલ્યો.
બીજું શું લાયા? મરચા છે. મરચા કેટલાના હોય? 10 રૂપિયાના?
બે મિક્સ લાવ્યો.
આ તો ઓહો, આ તો બહુ તીખા આવે છે પણ.
તીખાન મારા બે લાવ્યો, તમારે ચાલે ને. એક તીખું નાખવાનું, એક મોરું નાખવાનું, તમારે ટેસ્ટ આવી જાય.
અને તુવેરો 30ની 500.
હા, 30ની 500. હવે 20નું લસણ આલ્યું. આ જો, 20 રૂપિયાનું લસણ આલ્યું.
ડુંગળી જેવું લસણ.
ગણી ચાર કડી આલી.
5 રૂપિયાની એક કળી થઈ.
4 રૂપિયાની એક કડી થઈ. જો આ 20 રૂપિયાની કડી આલી જો.
પોચાલી.
5 આલી.
હા, તો 4 રૂપિયાની એક થઈ.
4 રૂપિયાની થઈ.
કેટલું મોંઘવારી એ, બોલો, શું ખાવાનું હવે?
કશું ખાવાનું નહીં, હવે ઘેર બેસી
કશું ખાવાનું નહીં.
30 રૂપિયાનું તુવેર આવી, એમાં તો 20 રૂપિયાનો ફોતરો નીકળે. 30 રૂપિયાનું તુવેર અને 20 રૂપિયાનો ફોતરો નીકળે. શું કમાવાનું?
તો થઈ ગયા છે 9:30. અને હા, તમારા ત્યાં રીંગણ, તુવેરો અને લીલું લસણ શું ભાવ મળે છે ને એ તમે કમેન્ટમાં કહેજો.
અમારે તો 10 ના ત્રણ રીંગણ મળે, તમારે શું ભાવ મળે કેજો.
તો હવે મમ્મીનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. તો જો તમે ચેનલમાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.